તો ચાલો આજે આપણે વધેલા ભાતમાંથી ખૂબ જ ટેસ્ટી એવો એક નાસ્તો બનાવીશું. તો એના માટે મેં મિક્સી જારમાં અડધા વાટકાથી થોડા વધારે એટલા જે મારે ભાત વધ્યા હતા એ ભાતને આપણે એડ કરી દીધેલા છે અને એની સાથે જ આપણે એક કપ રવો એડ કર્યો છે. રવો અહીંયા તમે પાતળો કે જાડો કોઈ પણ લઈ શકો છો, કેમ કે આપણે એને પીસવાનો જ છે. અને હવે એને આપણે પીસવા માટે એક કપ મેં અહીંયા છાશ એડ કરી છે અને એને આપણે એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. તો જુઓ, તમે થોડી વાર પીસશો એટલે એકદમ સરસ સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ જશે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણી જે મિક્સી જાર છે એમાં પણ મેં અડધા કપ જેટલું પાણી નાખી અને આપણે બેટરમાં એડ કરી દીધેલું છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. કેમ કે આપણે આમાં સૂજી નાખી છે એટલે આપણે બેટરને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકવાનો છે, જેથી બેટર છે એકદમ સેટ થઈ જાય. તો હવે બધું મિક્સ થઈ જાય એટલે આપણે એને સાઈડમાં દસ મિનિટ માટે રાખી દઈશું. તો હવે જુઓ, દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અને થોડી કોથમીર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને અહીં તમને જો પસંદ હોય તો તમે તીખાનો પાવડર કે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો, એનાથી પણ દેખાવે સરસ લાગશે તો ટેસ્ટમાં પણ ખૂબ જ ભાવશે. અને અહીંયા મેં આપણા નાસ્તાને થોડો ફ્લફી બનાવવા માટે એક પેકેટ ઈનાનો ઉપયોગ કર્યો છે અને એને બરાબર મિક્સ કરી નાખશું. ઈનો નાખ્યા પછી આપણે બેટરને એ વધારે વાર હલાવવાનું નથી અને ઈનો નાખો એ પહેલાં આપણે આમાંથી ઢોકળા બનાવવાના છે. તો મેં આપણે જે ઢોકળાનું વાસણ છે એને પણ ઓઇલથી ગ્રીસ કરી લીધેલું છે અને પાણી પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. તો હવે આપણું બધું જ બેટર છે આપણે આ વાસણમાં પોર કરી દઈશું અને હવે એના ઉપર આપણે કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. જો તમે ઈચ્છો તો તમે અહીંયા લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને સાઈડમાં મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા પણ મૂકી દીધેલું છે. તો હવે આપણે બેટર મેં એમાં મૂકી અને આપણે પંદરથી વીસ મિનિટ માટે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો જુઓ, પંદર મિનિટ થઈ ગઈ છે અને જુઓ આપણા ઢોકળા છે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે એને નીચે ઉતારીને બિલકુલ ઠંડા થવા દેશું અને ઠંડા થાય પછી આપણે એમાં કટ લગાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા ખૂબ જ ટેસ્ટી એવા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તમે ઈચ્છો તો ઉપર તડકો લગાવી શકો છો, પણ આમાં જે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો I hope કે ફ્રેન્ડ્સ તમને આ રેસીપી પસંદ આવી હશે. જો તો રેસીપી થોડી પણ પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.